કેન્દ્રીય શિક્ષણ મંત્રીની યુ.એ.ઈ મુલાકાત, અબુ ધાબીમાં પ્રથમ વિદેશી અટલ ઇન્ક્યુબેશન સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. ભારત અને સંયુક્ત આરબ અમીરાત યુ.એ.ઈ વચ્ચે શૈક્ષણિક સહયોગને વધુ મજબૂત કરવાના હેતુથી કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન 10 અને 11 સપ્ટેમ્બરના રોજ યુ.એ.ઈની 2 દિવસીય મુલાકાતે છે. તેમની મુલાકાતના પ્રારંભમાં તેમણે અબુ ધાબીના શિક્ષણ અને જ્ઞાન વિભાગના અધ્યક્ષ સારા મુસ્લમ સાથે મુલાકાત કરી હતી અને ભારતીય પ્રવાસી સમુદાયની શૈક્ષણિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે યુ.એ.ઈમાં વધુ ભારતીય અભ્યાસક્રમ આધારિત શાળાઓ ખોલવા અંગે ચર્ચા કરી હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાને આઈઆઈટી દિલ્હી અબુ ધાબી પરિસરમાં ભારત બહારના પ્રથમ અટલ ઇન્ક્યુબેશન સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે જણાવ્યું કે આ કેન્દ્ર ભારતીય અને યુ.એ.ઈના સંશોધકો દ્વારા સંયુક્ત નવ ઉદ્યોગો અને સંશોધન આધારિત સાહસોને પ્રોત્સાહન આપશે. આ કેન્દ્ર ગહન તકનીક, કૃત્રિમ બુદ્ધિમત્તા, સ્વચ્છ ઉર્જા અને સ્વાસ્થ્ય જેવા ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગને વેગ આપશે અને ભારતીય નવ ઉદ્યોગો માટે મધ્ય પૂર્વના બજારોમાં પ્રવેશદ્વાર તરીકે કાર્ય કરશે. આ ઉપરાંત તેમણે આઈઆઈટી દિલ્હી અબુ ધાબી ખાતે રાસાયણિક ઇજનેરી અને ઉર્જા તથા સ્થિરમાં સ્નાતક, બીટેક અને પીએચડી કાર્યક્રમનો પણ શુભારંભ કરાવ્યો હતો. પ્રધાને આઈઆઈટી દિલ્હી અબુ ધાબી પરિસરની સ્થાપનામાં સહયોગ આપવા બદલ સારા મુસ્લમ અને તેમના વિભાગનો આભાર માન્યો હતો. તેમણે આ પરિસરને ભારત યુ.એ.ઈ જ્ઞાન ભાગીદારીના દીવાદાંડી તરીકે ગણાવ્યું હતું અને કહ્યું કે એક વિચારથી પૂર્ણ વિકસિત પરિસરમાં તેનું રૂપાંતર જોવું એ વ્યક્તિગત રીતે સંતોષની ક્ષણ છે. બંને પક્ષો શાળા સ્તરથી જ વિદ્યાર્થીઓના દ્વિમાર્ગીય આદાન પ્રદાનની સુવિધા સહિત શિક્ષણમાં સહકારને વધુ વિસ્તારવા માટે સહમત થયા હતા.